હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. સ્વાગત છે તમારા મારા નવા વ્લોગ અને વિડીયોમાં. તો જો અત્યારે આપણે સવાર સવારમાં નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છીએ અને આપણે અત્યારે જો નાહી રહ્યા, આ તો સાડા સાત થઈ ગયા ને અત્યારમાં આવી ગયો વરસાદ. વરસાદ આવી ગયો અત્યારમાં, ધીમો ધીમો ચાલુ છે અને કરો બે ગણા મજબૂતદાર. તો જો અત્યારે મસ્ત મજાનો વરસાદ આવી રહ્યો છે અને આપણે વરસાદનો આનંદ માણી રહ્યા છીએ. અને આપણા દાદા પરદાદા હોય તે આવીને બેસી ગયા છે ઓટલે. તો ચાલો આપણે અત્યારે બહાર જઈ દૈનિક તરફ જઈ. જો આપણો મસ્ત મજાનો પોપટ અને આ જો આપણો કૂતરો, કૂતરો છે મસ્ત મજાનો. આપણો પોપટભાઈ તો મસ્ત મજાના આનંદ લઈ રહ્યા છે અને આપણા સામે છે બજીસ પેરોટ છે. હા હા, કૂતરાને બહુ મજા આવતી હશે. પછી આપણે થોડીક વાર રહીને આ બાજુ આવીએ. કૂતરો તો મસ્ત મજાનો આનંદ લઈ રહ્યો છે. અને જો આપણે અત્યારે આ બાજુ પાછા જતા રહ્યા છીએ. જો આપણે અત્યારે વરસાદ આવી રહ્યો છે. આપણું છે દેશી જુગાડ ઉપર કર્યું છે, આવી રીતના કરેલું છે જુગાડ છે. તે પાણી ભરાય તે આપણે સીધું ગોળામાં નાખી દઈશું. પછી આપણે થોડીક વાર રહીને બહાર આવતી તો આ જો હું છું. આગળ જઈને આપણે જો અત્યારે વરસાદ હજી બંધ નથી રહ્યો, ધીમો ધીમો ચાલુ ચાલુ છે. પછી જો આપણે આ બાજુ છે ને રામાપીરનું મંદિર બને છે, તે અત્યારે જો આટલું બની ગયું છે, થોડુંક બાકી છે જે બનાવવાનું.
અને આ આપણું ઘર છે, બધું લીલું છમ દેખાય છે. અને કૂતરો તો પાછો આવી ગયો. જો અહીંયા હતો ત્યાંથી સામે ગયો. ના જઈને આ શું કરે છે તમને ખબર છે? જો હું ઝૂમ કરીને બતાવું, એ પાણી પીવે છે વરસાદનું. <laughs> વરસાદનું પાણી પીને મસ્ત મજાનું એને બહુ મજા આવી ગઈ. અને આપણે ઘરેથી આપી દીધા વીસ રૂપિયા. આપણે જવાનું છે દુકાને ચાલુ વરસાદમાં, કેમ કે આપણે લેવાના છે ટમેટા અને સેવ. સેવ ટમેટાનું શાક કરવાનું છે આપણે. તો આપણે જો જાપો ઉગાડીને આપણે ગયા દુકાને. દુકાને જઈને દુકાનવાળાએ ના પાડી દીધી નથી, તો આપણે અહીંથી હવે જવાનું છે બીજી દુકાને. આપણે પછી અહીંથી સીધા જતા રહ્યા સામેની દુકાને. એ આપણે સામે જતા હતા તે આપણને સામા ભીખાદા મળી ગયા. ભીખાદા જતા દવણું દળાવવા. હા, ભીખાદા કે મને ફોન કરી દે, મેં કીધું રિચાર્જ જ નથી. પછી આપણે આગળ જતા રહ્યા જતા રહ્યા, જતા જતા આપણું આ ઘર બતાવતો જાઉં છું. આગળ જ ત્યાં આપણે દેવભાઈની દુકાન આવે છે, ત્યાં જઈને આપણે બકાલું લઈને પાછા રિટર્ન આવીશું. તો આપણે જો આ આપણે કારખાનાની શેરી હતી અને આ દુકાન છે. તો આપણે જો દુકાને પૂગી ગયા છીએ ચાલુ વરસાદમાં. તો જોઈ લો, અહીંયા આપણે દેવભાઈની દુકાન છે. ત્યાં આપણે ભીંડો નતો લેવો, ગુવાર નતો લેવો, કંઈ પણ લેવાનું નહોતું, ખાલી ટમેટાની સેવ લેવાની હતી. તો આપણે આગળ ગયા, થોડાક જ આગળ ગયા કાં તો આવી ગયા. ત્યાં બકાલું હતું બધું, બે ટમેટા બે જાતના.
ક્યાં હે?
સાહેબ બંધ કરી દીધું, સેવ જોગી લે.
હા હા, એ આ તો આપડા અગિયારમાં ચોપડા પથ્થો જ ફાડ નાખ્યો.
આપણું આપણા ધોરણ મેં મારા ચોપડાનો મેં ના દીધા છે, એને ભાઈને પસ્તીમાં ચડાવી દીધો.
દેવાય જ નહીં આને.
એ આપણી જ પસ્તી છે, એમાં જ આપણને છે. મારું નામ પણ એમાં લખેલું.
अभी मजा आएगा ना भिड़ो।
સાહેબે મેં આપણને સેવ દઈ દીધી અને ટમેટા લેવાનું કહી કીધું, ટમેટા જોગી લે.
હા હા, ઓળખ છે.
ટમેટા જોગીને આપણે હાલતા જઈએ. આપણો પરમ મિત્ર કિરીટ મળી ગયો, એટલે આપણે એની હારે ઘડીક રહ્યા. પછી કીધું હવે અહીંથી જઈ અને આપણે દસ રૂપિયાના પડીકા લઈ લીધા, પ્લેન અને નૂડલ્સ, અને દસની સેવ ટમેટા લઈ લીધા. પછી આપણે આગળ જતા રહ્યા. મેં કીધું થોડુંક તને હેઠો ઉતરી, આગળ હાલો છે ડમ્પર.
તે તો મારી બાજુમાંથી જ ગાડી વહી ગઈ. પછી જો આપણું ઘરની બહાર પણ પોસ્ટર લગાવેલું છે. બ્લર થોડુંક થઈ ગયું કારણ કે વરસાદ આવી રહ્યો હતો. પછી આપણે ઘરે જતા રહ્યા. ઘરે પૂગીને આપણે પડીકા લેવા આવી ગયા. ચપલા આવીને નીચે કાઢી નાખી કેમ કે લાદી નાખી હતી. પછી પડીકા મેં અહીંયા ખાટલા ઉપર મૂકી દીધા. ઘરમાં જો ઘર તરફ. પછી બા તો સુતા હતા તો કીધું આપણે ટીંગાડી દઈએ, તે આપણે સેવ ટમેટા ટીંગાડી દીધા. પછી આપણે અહીંથી આગળ ગયા, આપણે વરસાદ રહી ગયો એટલે પોપટ ને ચકલાને જોવા. પોપટ તો ટાઈટનો બેસી ગયો હતો. પછી આપણે થોડાક હેઠા ઉતર્યા. હેઠા ઉતર્યા તો આપણે જો આ ચકીને બચવા એ જાળે ટીંગાઈ રહ્યું હતું, તે આપણે બહુ બીવે છે, તેથી એને હેઠો માર્યો કૂદકું, સીધો દાણામાં દાણા ખાય. અને આપણે બધા ચકલા છે, તો જોઈ લો આવા આપણે ચકલા છે કાક મસ્ત મજાના. આ ભાઈ તો નીચે જઈને ઉપર કસરત કરતા લાગે. હા ભાઈ મોટું ગેમમાં છે, તેમાં લીલું અને પીળું જાય છે, સફેદ શેકી આ પેલા ઉપલા મટકામાં જાય છે, એ પણ ઈંડા મૂકે.
Oh my God!
આ બધું અત્યારમાં થોડું થોડું પલળવા દીધું. પાછા આપણે ઘરમાં આવી ગયા. આપણે ખાવાના હતા પડીકા, કીધું ખુરશી ઉપર આ બધું હેઠું ઉતારી દેવી. પછી આપણે પડીકા લઈ લીધા, પડીકા તોડવા મળ્યા. ટાઈમ વધી ગયો હતો ને ભૂખ લાગી ગઈ, તે દસ રૂપિયાના પડીકા લઈ લીધા હતા. પછી આપણે એને નિરાંતે ખાઈશું. પછી આપણે નિરાંતે એને ખાઈ લીધા. પછી આપણે ગયા ફ્રીજ તરફ. ખાઈ તો લીધું પણ પાણી પીવાનું બાકી હતું, તો પાછા ગયા ફ્રીજ તરફ. ફ્રીજમાં જઈને પાણીની બોટલ લઈ લીધી. લાઇટ નથી એટલે ગુરુવાર હતો, કાવ કા ફ્રીજ બંધ કરી દીધું. પછી આપણે પાણી બોટલનું ઢાંકણું ખોલી નાખ્યું. પછી આપણે પાણી પી લીધું. આ હા તો બહુ ટાઢું હતું, દાંત પડી જાય. પછી આપણે બીજી વાર પાણી પીને મૂકી દીધું બોટલ, કેમ કે બહુ ઠંડુ પાણી હતું. પછી આપણે પાછી ફ્રીજમાં બોટલ રાખી દીધી, પાછું ફ્રીજ બંધ કરી દીધું. તો તમને આ અમારો વ્લોગ આજનો કેવો લાગ્યો તે કોમેન્ટમાં જણાવજો અને લાઈક ફોલો.